ચાલો, આપણે સરસ મજાની એક રમત રમીએ. જે વાક્ય સાચું હોય તો તેના પર તમારે તાળી પાડવાની છે અને જે વાક્ય ખોટું હોય તો તમારે એમાં ફર એવું બોલવાનું છે. ફર એવું બોલો ત્યારે તમારે હાથ ઊંચો કરવાનો છે. બરોબર? રેડી ને? રમીએ કે રમત? સારું, તો હું વાક્ય બોલું છું, તમારે સાચું હોય તો તાળી પાડવાની છે અને ખોટું હોય તો ફુર એવું કરવાનું છે. હું વાક્ય વાંચું છું, તમે ધ્યાનથી સાંભળી અને પછી જે તે ક્રિયા તમારે કરવાની છે. ઉંદરો કોઈને ઊંઘવા દેતા ન હતા. સરસ. ચલો, બીજા નંબરનું વાક્ય હું વાંચું છું. બધા જ ઉંદરો સરખા દેખાતા હતા. ચલો, આગળનું ત્રીજા નંબરનું વાક્ય છે, વાંસળીવાળાએ બંને વખતે એક સરખી રીતે વાંસળી વગાડી. ગામ લોકોએ વાંસળીવાળાને 1000 રૂપિયા આપવા પડ્યા. ઉંદરોથી ગામ લોકો સુખી હતા. વાંસળીનો અવાજ બાળકોને જરાય ગમતો ન હતો. વાંસળીનો અવાજ બાળકોને જરાય ગમતો હતો કે ન નહોતો ગમતો? ગમતો હતો, તો પછી ખોટું વાક્ય છે આ. ન અહીંયા લખ્યું છે કે વાંસળીનો અવાજ બાળકોને જરાય ગમતો ન હતો, તો વાક્ય કેવું છે આ? ખોટું છે. ગમતો તો ને? હા, તો શું આવશે? પૂરું કરવાનું આવશે. આ વાક્ય કેવું છે? ખોટું છે. કેવું વાક્ય છે? ખોટું છે. ફરીવાર હું વાક્ય વાંચું છું. વાંસળીનો અવાજ બાળકોને જરાય ગમતો ન હતો. વાંસળીવાળો એ જ ગામમાં રહેવા લાગ્યો. બધા જ ઉંદરો પાણીમાં ડૂબી ગયા.